નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસામાં ભર ઉનાળે મંગલપાર્ક સોસાયટીના રહીશો પાણીને લઈ ત્રાહિમામ પોકારી ઉઠ્યા. સોસાયટીના રહીશો ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરાઈ. ચીફ ઓફિસરે પાણીની સમસ્યાને દૂર કરવા 2 દિવસની આપી ખાતરી. ડીસા મંગલપાર્ક સોસાયટીના રહીશો પીવાના પાણીના પોકારને લઈ ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરાઈ. સોસાયટીના રહીશો સાથે ચૂંટાયેલા સભ્ય રવિભાઈ ઠક્કર પણ ઉપસ્થિત રહ્યા. હાલ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ 2 દિવસની હીટવેવની આગાહી આપવામાં આવી છે, જેને પગલે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા લોકોને સાવચેતી રાખવી તેમજ અધિકારીઓને પણ ખડે પગે રહેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. જ્યારે ઉનાળાની ઋતુ પીવાના પાણીનો વધુ ઉપયોગ કરવા માટે પણ તબીબો જણાવી રહ્યા છે કે ત્યારે વોર્ડ નંબર 7ના મંગલપાર્ક સોસાયટીમાં છેલ્લા એક વર્ષથી પાણીના ધાંધિયા હોવા છતાં પાણીદાર નેતાઓનું પેટનું પાણી હલતું નથી. જ્યારે વોર્ડ નંબર 2ના નેમિનાથ સોસાયટીમાં પણ છેલ્લા કેટલાય દિવસોથી પાણીના મુદ્દે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. કેટલાક વિસ્તારમાં પીવાના પાણી આવતું ન હોય તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણી વિના સ્થાનિકો પોકાર પાડી રહ્યા છે. છતાં કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહેલા પાલિકા પ્રમુખ સહિત એન્જિનિયર દ્વારા કોઈ વ્યવસ્થા ઊભી ન કરાતા આજરોજ વોર્ડ નંબર 7ના મંગલપાર્ક સોસાયટીના રહીશો આજે ધંધો રોજગાર છોડી મોટી સંખ્યામાં એકત્રિત થઈ પાલિકા કચેરી ખાતે ચૂંટાયેલા સભ્ય કે પાલિકા પ્રમુખ પર વિશ્વાસ ન રાખીને સીધા જ ચીફ ઓફિસર સમક્ષ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. ચીફ ઓફિસર ગૌરાંગ પટેલે સોસાયટીના રહીશોની રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવી અને 2 દિવસમાં પાણી પૂરું પાડવાની ખાતરી આપી. સાથે વોર્ડ નંબર 7માં પાણીનો બોર બનાવી પાણીની સમસ્યાને કાયમી દૂર કરવાની ખાતરી આપી, જેના પગલે વોર્ડ નંબર 7ના મંગલપાર્ક સોસાયટીના રહીશોએ ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ પર વિશ્વાસ મૂકી પરત ફર્યા હતા. ત્યારે હવે જોવાનું રહ્યું છે, પારદર્શક વહીવટની વાતો કરતા નેતાઓ વોર્ડ નંબર 7ના ચૂંટાયેલા સભ્ય મંગલપાર્ક સોસાયટીના રહીશો માટે પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આગળ આવે છે. Bureau report, Haresh Thakkar, Deesa.
Vishwakarma મંદિર જોડે મંગલપાર્ક સોસાયટી આવી છે, વોર્ડ નંબર 7 છે. અમારે એક વર્ષથી છેલ્લા પાણીના પ્રશ્નથી પીડાઈ રહ્યા છે, તો લેખિત રજૂઆતો કરી. આજે રૂબરૂ બધા સોસાયટીના રહીશો બધા આવી અને ચીફ ઓફિસર જોડે રજૂઆત કરતા ચીફ ઓફિસરે બોય ધરી આપી છે કે 2 દિવસમાં તમારે પાણી આવશે અને એના પછી નવીન બોરનું તમારે આયોજન કરેલું છે, તો નવીન બોર પણ કરી આપશું. એ બદલ નગરપાલિકાનો આભાર માનો છું અને મારે પાણી આવે એટલું કરે. અસ્તુ, ભારત માતા કી જય.
ભૂપતભાઈ પુરોહિત, મંગળ પાર્ક, વિશ્વકર્મા મંદિર પાસે, વોર્ડ નંબર 7. આજે અમે અમારી મંગળ પાર્ક સોસાયટીના બધા જ રહીશો પાણીની સમસ્યા જે છેલ્લા એક વર્ષથી અમે સમસ્યાથી ખૂબ ત્રાસિત છીએ, એના માટે આજે ચીફ ઓફિસરશ્રીને મળ્યા અને એમને અમારી બધી રજૂઆત કરી. બધા સોસાયટીના રહીશો સાથે મળી અને ચીફ ઓફિસરશ્રીએ 2 દિવસમાં ટેમ્પરરી અમારી જે સમસ્યા છે એનું સમાધાન કરવાનું અને લાંબા ગાળાની યોજના માટે બોર બનાવી આપવાનું અમને આશ્વાસન આપ્યું છે. 2 દિવસ સુધી અમારી સમસ્યા હલ થઈ જશે એવા પ્રકારનું અમને અધિકારીશ્રીએ માહિતી આપી છે.